Welcome to my kitchen. તો મિત્રો, બપોરના બાર ને ચૌદ જેવું થઈ ગયું છે અને આપણે રસોઈ બનાવવાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો આજે હું તમારી સાથે રેસીપી લઈને આવી છું કંટોલાનું શાકની રેસીપી. તો આજે હું તમારી સાથે લાઈવ કંટોલાના શાકની રેસીપી શેર કરીશ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મેં અહીંયા કંટોલાને સારી રીતના આ રીતના કટિંગ કરી લીધા છે અને ચોખ્ખા પાણીથી મેં તેને વોશ કરી પણ લીધા છે. અને તેના માટે મેં અહીંયા એક બાઉલ લીધું છે અને તેમાં છથી સાત ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કર્યું છે અને આપણું તેલ પણ આવી ગયું છે. તો તેમાં આપણે હિંગ એડ કરીશું બે ટેબલ સ્પૂન જેટલી. આમાં આપણે હિંગનો જ વઘાર કરવાનો છે. રાઈ જીરું તમારે એડ કરવું હોય તો તમે કરી શકો, તે બિલકુલ ઓપ્શનલ છે. તો કંટોલા એડ કરીશું, હળદર પાવડર એડ કરીશું, મિક્સ કરી લઈશું. તો હવે તેને આપણે કૂક થવા દઈશું. ઉપર ડીશ જે છે તે આપણે ઢાંકી દઈશું. આપણે રસાવાળું શાક બનાવવાનું છે કંટોલાનું અને તેની સાથે આપણે રોટલા બનાવીશું. રસાવાળા શાક સાથે રોટલામાં ચોળી અને ખાવાની ખૂબ જ મજા આવશે. તો મિત્રો, તેના માટે આપણે પાણી લઈ લઈએ.
એવું નથી, આપણે ઉઘરાણી કરાય કે ભાઈ, અમારી અરજીનું શું થયું, તપાસનું? આપણે માગણી કરાય. એટલે એટલે આ થોડા કે ઓલી જવાબ કે આ જવાબ દીધા છે, તમે લખીને આપશું ને એવું. સમજ્યા? ના, ઉઘરાણી કેમ કરે? એની ઓલી અરજી છે ને આપણી, નકલ હારે રાખવા.
બરાબર. આ આની જવાબ આપવો.
સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. જો ગળ્યું ભાવતું હોય તો ગોળ એડ કરવાનો, નહીતર નહીં કરવાનો. થોડું લીંબુ એડ કરીશું. જો તમને ખાટું ભાવતું હોય તો એડ કરવાનું, નહીતર નહીં કરવાનું. તો મેં અહીંયા લસણવાળી ચટણી લીધેલી છે, તેને મેં ખાયણીના મદદથી ખાંડી લીધેલી છે, તે એડ કરીશું. ધાણા જીરું પાવડર એડ કરીશું, મિક્સ કરી લઈશું. તો અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે, કેમ કે આપણે રસાવાળું શાક બનાવવાનું છે. તો હવે આપણે ઉપર ડીશ ઢાંકી દઈશું અને ગેસની ફ્લેમ છે તે આપણે લો રાખીશું, એટલે આપણું જે શાક છે તે ઝડપથી અંદર જે તેના ફોડવા છે તે એકદમ સોફ્ટ થઈ જાય. અને તેને આપણે લગભગ વીસ મિનિટ સુધી મીડિયમ ગેસની ફ્લેમ ઉપર રહેવા દઈશું અને જેટલો તમને રસાઓ ભાવતો હોય તેટલું આપણે ઉકળવા દેવાનું. અને મિત્રો, મારો કંટોલાનો જે વિડીયો છે તે મેં ઓલરેડી શાકનો બનાવેલો તે મેં યુટ્યુબ ચેનલ ઉપર અપલોડ કરેલો છે અને કંટોલાનો સંભારો પણ મેં યુટ્યુબ ચેનલ ઉપર શેર કરેલો છે. જો તમને તે રેસીપી બનાવવાની ઈચ્છા હોય તો યુટ્યુબ ચેનલ ઉપર સર્ચ કરી અને તે વિડીયો તમે જોઈ શકો છો. અને હવે આપણે નવા વિડીયા સાથે લાઈવ ફરીથી મળીશું. અને તમને મેં બતાવી જ દીધું કે હવે આપણે વીસ મિનિટ સુધી શાકને રહેવા દેવાનું છે. પછી જેટલો તમને રસો ભાવતો હોય, વધારે કે ઓછો, એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે, તો તેટલું આપણે શાકને રહેવા દેવાનું છે. તો હવે નવા વિડીયા સાથે ફરી મળીશું. Bye bye, thank you for watching.